વાત હવે ગુજરાતની કરીએ. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 77 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો છે. 77 તાલુકામાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડ્યો છે. Navsari ના વાંસદામાં સૌથી વધારે 6.25 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે Navsari પાણી પાણી થઈ ગયું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. Navsari ના વાંસદામાં 6.25 ઇંચ વરસાદના કારણે વાંસદામાં કેટલાય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા. છેલ્લા 24 કલાકમાં Navsari ના ગણદેવીમાં 6.25 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડ તાલુકામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ વરસતા Navsari, વલસાડના કેટલાય વિસ્તારો જળમગ્ન બની ગયા. રસ્તાઓ પર હજી પણ પાણી ભરાયેલા છે. Navsari ના વાંસદામાં સૌથી વધારે 6.25 ઇંચ, ખેરગામમાં 5.75 ઇંચ વરસાદ પડ્યો છે. ગણદેવીમાં પણ 6.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. સૌથી વધારે વરસાદ Navsari અને વલસાડના વિસ્તારોમાં વરસ્યો છે. 77 તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા 24 કલાકમાં વરસાદ પડ્યો. ખેરગામમાં 5.75 ઇંચ, વલસાડના કપરાડામાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. વલસાડના ઉમરગામમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો, તો Navsari ના ચીખલીમાં 4.25 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના ઉમરગામમાં 4.5 ઇંચ વરસાદ પડ્યો છે. અલગ અલગ વિસ્તારોમાંથી વરસાદના આંકડા પ્રાપ્ત થયા છે, જે હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેર કર્યા છે. Navsari ના ચીખલીમાં 4.25 ઇંચ વરસાદ પડ્યો, તો ગણદેવીમાં 6.25 ઇંચ વરસાદ, વલસાડના પારડીમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડ તાલુકામાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. વાપીમાં 3.75 ઇંચ વરસાદ વરસ્યો છે. ખેરગામમાં 5.75 ઇંચ વરસાદ પડ્યો. કપરાડામાં 4.5 ઇંચ વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા, કેમ કે સારો વરસાદ પડ્યો. Navsari ના ચીખલીમાં 4.25 ઇંચ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ તરફથી સત્તાવાર આંકડાકીય માહિતી આપવામાં આવી છે તે મુજબ ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદ પડ્યો છે, તો વાપીમાં 3.75 ઇંચ, સુરતના ઉમરપાડામાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ અને ખેડૂતો માટે પણ આ વરસાદ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભરૂચના વાલિયામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં હજી પણ વરસાદની આગાહી છે. ભરૂચના વાલિયામાં 2.5 ઇંચ, તો તાપીના ઉચ્છલમાં પણ 2.5 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણ ઠંડુગાર થઈ ગયું છે. વલસાડના વાપીમાં 3.75 ઇંચ વરસાદ પડ્યો છે. નર્મદાના સાગબારામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. કુલ મળીને રાજ્યભરના 77 તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા 24 કલાકમાં વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં 3 ઇંચ, Navsari ના ગણદેવીમાં 6.25 ઇંચ વરસાદ પડ્યો. વલસાડ તાલુકામાં 6 ઇંચ વરસાદ પડ્યો છે. તાપીના ઉચ્છલમાં 2.5 ઇંચ, વલસાડ તાલુકામાં 6 ઇંચ, Navsari ના ખેરગામમાં 5.75 ઇંચ, નર્મદાના સાગબારામાં 2.5 ઇંચ, વલસાડના કપરાડામાં 4.5 ઇંચ વરસાદ પડ્યો. તો આ તરફ ડાંગના વઘઈમાં 2.5 ઇંચ, વલસાડના ઉમરગામમાં 4.5 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં પડ્યો છે. Navsari તાલુકામાં 2 ઇંચ વરસાદ, વલસાડના પારડીમાં 4 ઇંચ વરસાદ, Navsari ના જલાલપોરમાં 1.75 ઇંચ વરસાદ, તો વલસાડના વાપીમાં 3.75 ઇંચ વરસાદ, ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં સુરતના ઉમરપાડામાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળ્યું. ભરૂચના વાલિયામાં 2.5 ઇંચ વરસાદ, નર્મદાના સાગબારામાં પણ 2.5 ઇંચ, તાપીના ઉચ્છલમાં પણ 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો આ તરફ ડાંગના વઘઈમાં 2.5 ઇંચ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું. Navsari તાલુકામાં 2 ઇંચ વરસાદ. આ તરફ સુરતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો. માંગરોળમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. નર્મદાના નાંદોદમાં 1.5 ઇંચ વરસાદ, ડાંગના આહવામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો. આહવામાં તો કુદરતી વાતાવરણ ખૂબ સુંદર થઈ ગયું. નર્મદાના ડેડિયાપાડામાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. તાપીના ડોલવણમાં પણ વરસાદનું આગમન થયું, તો સુરતના માંગરોળમાં 1.5 ઇંચ, તાપીના નિઝરમાં 1.25 ઇંચ, નર્મદાના નાંદોદમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. નર્મદાના તિલકવાડામાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. 77 તાલુકામાં છેલ્લા 24 કલાકમાં વરસાદ નોંધાયો છે. તો છેલ્લા 24 કલાકમાં નર્મદાના નાંદોદમાં 1.5 ઇંચ વરસાદ, Navsari ના ખેરગામમાં 5.75 ઇંચ વરસાદ વરસ્યો છે. 77 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો, ક્યાંક ઝરમર વરસાદ તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. સુરતના માંડવીમાં પણ વરસાદનું આગમન થયું. છેલ્લા 24 કલાકમાં સોનગઢ, કુકરમુંડામાં વરસાદ પડ્યો. 24 કલાકમાં દાહોદના ઝાલોદમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડના વાપીમાં 3.75 ઇંચ, તાપીના નિઝરમાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદનું આગમન થયું, તો દાહોદના ઝાલોદમાં 1 ઇંચ વરસાદ પડ્યો. ઉમરપાડામાં પણ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના મહુવા, ભરૂચના નેત્રંગમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં તાપીના ઉચ્છલમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. દાહોદના ઝાલોદમાં 1 ઇંચ વરસાદ, નર્મદાના સાગબારામાં 2.5 ઇંચ વરસાદ. હવામાન વિભાગ તરફથી સત્તાવાર આંકડાકીય માહિતી આપવામાં આવી છે તે મુજબ છેલ્લા 24 કલાકમાં તાપીના નિઝરમાં 1.25 ઇંચ વરસાદ. સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં વરસાદ વરસ્યો એ 37%થી વધુ છે. નર્મદાના તિલકવાડામાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. છેલ્લા 24 કલાકમાં સિઝનનો અત્યાર સુધીમાં સૌથી વધારે વરસાદ ક્યાંય પડ્યો હોય તો એ છે નર્મદા, માફ કરજો, સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે આ સિઝનનો. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 35.02% વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં 77 તાલુકા એવા છે જ્યાં વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 35% જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. કચ્છમાં સિઝનનો 34.91% વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો કે જ્યાં હજી પણ વરસાદની ઘટ છે. મધ્ય ગુજરાતમાં માત્ર 18.95% જ વરસાદ છે અને ઉત્તર ગુજરાતમાં 18.50% વરસાદ છે. એટલે આ બે વિસ્તાર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, કે જ્યાં હજી પણ વરસાદ જોઈએ એવો નથી વરસ્યો.